ઓય બા, હવે આ હાકર નો ખોલી તો હું પગ ફાડ નાખીશ. અરે કારીગર હમણાં ગોતી દઉં તમને હો. એ આ તો મેળાના કારીગર રવજીભાઈ આવ્યા. આવો આવો રવજીભાઈ, આ કેમ છે તને? મજામાં છો ને બે? હું કે આવ રવજી. લે ભાભી, આવા દીધો તને. ઓ એક મિનિટ ઉભા રહ્યો. આ લોકોને જોઈને કઈ યાદ આવ્યું તમને કે નહીં? આને ઓળખો? લે આ તો આપણા ગામના જમાઈ છે. લે વેલું હક પણ કરી નાખ્યું હો. મીઠી જીભ દીધી એ છે. અરે પણ ભાભી જોરદાર છે હો ખરેખર. એક વાત કહું તને, આની કોઈ બેન છે? હે?
અરે એવું કાંઈ નથી, અમે તો ખાલી હાકડે બંધાણા.
ફરવા નીકળ્યા છો? હા તમારી સ્ટાઇલ. હા લખા કારીગરને જોયો તમે? હા હા લખા કારીગરને મેં જોયો છે ને. હા, ઓલી વાહે બોજી નથી એમાં જ ગયો ઈ. એ લ્યો ઈ મૂકો ને ગોળધાના ખાય આપણે. આ હું જવતલિયો બનીશ હો, એક નંબર જોરદાર.
અત્યારે ચા પાણીનું રાખો ને.
લ્યો જમાય તો પાણી બેહી ગયા, એમ થોડી હાલે. હજી ઘરે જઈને હેને ડાન્સ ડાન્સ કરવાનો છે. હાલો આમ આગળ થાવ, મોજ થાવ. હાલો એ જમાઈ હાલો, હવે હારા બોલાવે છે, જવું પડે હો.